ખીચડી જેના વગર અધૂરી ગણાય તે છે કઢી, અને એમાંય વળી આ ગુજરાતી કઢીની તો વાત જ કંઈક અલગ છે. માત્ર એક સિમ્પલ સિક્રેટ મસાલો ઉમેરી લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી જ ખાટી મીઠી કઢી બનાવતા શીખીશું, જે એકવાર ખાલી ચાખી લેશો તો આ કઢીનો સ્વાદ ક્યારેય નહીં ભૂલો, એટલી જોરદાર બનશે અને કાયમ તમે આ જ માપથી આ કઢી બનાવતા થઈ જશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક ખાંડી લઈ લેવાની છે. એમાં આપણે 6 નંગ લસણની કળી, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 2 તીખા લીલા મરચાં લઈ લઈશું. સાથે જ 12થી 13 એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું અને સરસ અધકચરો રહે એ રીતના આપણે મસાલો વાટી લઈશું. આ મસાલામાં કાંઈ જ નવું નથી, સિમ્પલ મસાલો જ છે, પણ આપણે આળસમાં ઘણીવાર પહેલેથી બનાવેલો જૂનો જ મસાલો ઉપયોગમાં લઈ લેતા હોય છે. તો આ રીતના જો તાજો મસાલો તમે બનાવશો તો તમારી કઢી બહુ જ જબરજસ્ત બનશે. તો હવે એક તપેલીની અંદર આપણે 1.5 કપ જેટલું મીડિયમ ખાટું હોય એવું દહીં લઈ લઈશું. અહીં દહીં બહુ વધારે પડતું મોડું નહીં અને બહુ વધારે પડતું ખાટું પણ નહીં, એવું લેવાનું છે. હવે એની અંદર આપણે 3 મોટી ચમચી જેટલો બેસન ઉમેરીશું. ત્યાર પછી આપણે જે અત્યારે મસાલો વાટ્યો એ બધો જ મસાલો આમાં આપણે ઉમેરી દેવાનો છે. સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરીશું. અહીંયા 1.5 ચમચી જેટલું હું મીઠું ઉમેરું છું અને સરસ આપણે એક વિસ્કરની મદદથી બધું જ ફેંટી લેવાનું છે. કઢીમાં જે આપણે દહીં લેતા હોય છે એ પણ ખાસ મીડિયમ ખાટું હોય એવું જ લેવું. એકદમ મોડા દહીંની પણ કઢી સારી નથી લાગતી અને એકદમ ખાટા દહીંની પણ કઢી સારી નહીં લાગે. તો સરસ બધું ફેંટાઈ જાય એટલે આપણે દહીંવાળા કપથી જ માપીને 2 કપ ભરીને એમાં પાણી ઉમેરીશું. જો તમે કોઈ વાટકીથી દહીં માપતા હોય તો એ જ વાટકીથી માપી 2 કપ તમારે પાણી લેવું. તો સરસ આપણે આને મિક્સ કરી લીધું છે. હવે આ તપેલીને આપણે ગેસ ઉપર મૂકી વચ્ચે વચ્ચે આ રીતના ચમચાથી હલાવતા રહી 7થી 8 મિનિટ સુધી ઉકાળવાની છે, જેથી અંદર આપણે જે બેસન ઉમેર્યો છે બિલકુલ પણ કાચો ના રહે. કઢી આપણી જેટલી ઉકળશે એટલી જ વધુ ટેસ્ટી બનશે. તો આપણી જ્યાં સુધી આ કઢી ઉકળે છે ત્યાં સુધી બીજા ગેસ ઉપર આપણે વઘાર તૈયાર કરી લઈશું. તો વઘાર માટે એક પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું દેશી ઘી લેવાનું છે. ઘી સરસ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું અને આ જીરુંને આપણે એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાનું છે. મોટાભાગે જીરું થોડું લાલ થાય એટલે આપણે એમાં બીજી સામગ્રી ઉમેરી દેતા હોય છે, પણ આને એકદમ આપણે આ રીતનું બ્રાઉન થવા દેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી મેથીના દાણા, 5 ચમચી હિંગ, અડધું તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક તજની લાકડી, એક લીલી ઇલાયચી, એક લવિંગ અને 5 ચમચી હિંગ ઉમેરીશું. ત્યારબાદ 10થી 12 મીઠા લીમડાના પાન ઉમેરી બધું જ સરસ આપણે સાંતળી લેવાનું છે. તો બધું જ સરસ સંતળાઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી એ વઘારને ઉકળતી કઢીમાં ઉમેરી દેવાનું છે. ખાસ તજ અને લવિંગ આમાં વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવું, નહીં તો કઢીનો ફ્લેવર એકદમ જ સ્ટ્રોંગ થઈ જશે અને કઢી તમારી બહુ વધારે પડતી તીખી લાગશે. તો 5થી 6 મિનિટ કઢીને આપણે ઉકાળી છે, પણ આપણે હવે એમાં વઘાર ઉમેર્યો છે એટલે વઘાર સાથે ફરીથી 2-3 મિનિટ આ કઢીને ઉકળવા દઈશું, જેથી જે વઘારની ફ્લેવર છે એ પણ સરસ એમાં બેસી જાય.
હવે આ કઢીની અંદર આપણે 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું, જેથી આપણી કઢી સરસ ખાટી મીઠી બને. તો ગોળ ઉમેરી બસ એકાદ મિનિટ ઉકાળી આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણી જે આ ગુજરાતી કઢી છે તૈયાર છે. 7થી 8 મિનિટ એને મેં ઉકાળી છે. ત્યાર પછી એમાં થોડા લીલા ધાણા ઉમેર્યા છે. બિલકુલ લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવી એવી જ ટેસ્ટી ખાટી મીઠી આ કઢી બની છે, કારણ કે મસાલો આપણે જૂનો વાપરવાને બદલે તાજો જ ઉમેર્યો છે, તો એનાથી કઢીનો સ્વાદ બહુ જ જબરજસ્ત આવે છે. અને કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, ના વધારે કાળી છે ના વધારે પતલી છે, એકદમ પરફેક્ટ એની કન્સિસ્ટન્સી છે. તો આ કઢીને તમે ગરમા ગરમ ખીચડી સાથે કે પ્લેન રાઈસ સાથે સર્વ કરી શકો છો. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.